જય માતાજી મિત્રો, હું છું બાદલ ઓફિસર અને હું અત્યારે ઊભો છું વાત્રક નદીના કિનારે. જ્યાં નદીની અંદર પૂર આવ્યું છે તો હું અત્યારે જોવા આવ્યો છું. તો ચલો હું તમને બતાવી દઉં, જોઈ શકો છો તમે. તો મિત્રો, આ છે અમારા ગામની નદી, જે નદીની અંદર પૂર આવ્યું છે આજે. આમ તો 2-3 દિવસ પહેલાં આવ્યું હતું, આજે થોડું વધારે આવ્યું છે. તો મિત્રો, તમે જોવો છો પાણી પણ બહુ વધારે આવી ગયું છે. ત્યાં તમને ભગવાન મંદિર પણ દેખાય છે, તેની સામેવાળી ટેકરી પર જ હું ઊભો છું અત્યારે. તો મિત્રો, આ નદી છે વાત્રક, તમને તો ખબર જ હશે, તો ના ખબર હોય તો આપણે કહી દીધું. આ નદીનું નામ છે. મિત્રો, જેટલો બને એટલો વિડીયોની અંદર સપોર્ટ કરતા રહેજો. તો આપણે આટલી વિડીયોને સમાપ્ત કરીએ છીએ. જય માતાજી, મળીએ હવે ફરીના નવા બ્લોગમાં.